જય માતાજી મિત્રો, આપનું ફરી એક વખત સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ શિવ જાહેરાતમાં. તો મિત્રો, આજે તમારી માટે બે રૂમ, એક હોલ અને એક રસોડાનું કાટમાળ લઈને આવ્યા છીએ. ખૂબ જ સારી કન્ડિશનમાં તમે કાટમાળ જોઈ શકો છો. ખૂબ સારી કન્ડિશનમાં તમને કાટમાળ જોવા મળશે. કાટમાળમાં તમારે ક્યાંય ઈંધોળ અથવા સડો જોવા મળશે નહીં. અને હા મિત્રો, જો તમે પણ તમારા કોઈ પણ મકાન, દુકાન અથવા વાહન કે કોઈ પણ વસ્તુની જાહેરાત આપવા માંગતા હોય તો અમે અમારી યુટ્યુબ ચેનલમાં ફ્રીમાં જાહેરાત કરી આપીશું. જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. અમારો વોટ્સએપ નંબર તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં અથવા જે ટાઇટલ જોઈ રહ્યા છો તેમાં મળી રહેશે. તમારે તમારા બધા વસ્તુની વિગતો મોકલી આપો, અમે તમને એકદમ ફ્રીમાં જાહેરાત કરી આપીશું, કોઈ ચાર્જ લાગશે નહીં. તો મિત્રો, માલિકને આ બે રૂમ, એક હોલ અને એક રસોડાનું કાટમાળ વેચી દેવાનું છે. ખૂબ એવી સારી કન્ડિશનમાં તમને કાટમાળ જોવા મળશે. નળીયા પણ તમને ક્યાંય તૂટેલા અથવા ફૂટેલા જોવા મળશે નહીં. કાટમાળ તમે જોઈ શકો કે કાટમાળમાં તમારે ક્યાંય પણ સડો કે ઈંધોળ જોવા મળશે નહીં. વાસા પણ તમને એકદમ સારી કન્ડિશનમાં નવા નાખેલા જોવા મળી જશે. આડા લાકડા પણ તમને એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે, એ પણ ક્યાંય તમને સડેલા જોવા મળશે નહીં. વાસા તમને નવા નાખેલા મળી રહેશે. માલિકને તાત્કાલિક કાટમાળ વેચવાનો છે. જો તમારે લેવો હોય તો જલ્દીથી માલિકનો કોન્ટેક કરો. કાટમાળમાં તમે જોઈ શકો છો, કોઈ પણ જાતનો તમને સડો જોવા મળશે નહીં. કાટમાળની સાથે બે બારણાં પણ આપી દેવાના છે અને ચાર થાંભલી પણ આપી દેવાની છે. બારી બારણાં તમને સાથે આપી દેવાના છે. બારણાં અથવા થાંભલી તમે વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ સારી કન્ડિશનમાં બારણાં કલર કરેલા તમને મળી રહેશે. તમને એકેય નળિયો ફૂટેલું અથવા તૂટેલું જોવા મળશે નહીં. સારી કન્ડિશનમાં બધા નળીયા તમને સાજા આપી દેવાના છે. ખૂબ એવી સારી કન્ડિશનમાં કાટમાળ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આડા લાકડા પર તમને સડેલા ક્યાંય જોવા મળશે નહીં. બારણાને પણ કલર કામ કરેલું છે. કોઈ પણ પ્રકારનો તમને સડો અથવા ઈંધોળ જોવા મળશે નહીં. તો મિત્રો, વાત કરીએ આ કાટમાળ તમને ક્યાં જોવા મળે, તો કાટમાળ તમને રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના વાંગધ્રા ગામે જોવા મળશે. જો તમે વાડીએ ઢોરા માટે અથવા પશુ માટે ફરજો બનાવવા માંગતા હોય અથવા નીણ ભરવા અથવા રહેવા માટે ફરજો બનાવવા માંગતા હોય તો આ કાટમાળ તમને ખૂબ ઉપયોગી છે. આ કાટમાળ માલિકને સાવ સસ્તી કિંમતમાં આપી દેવાનો છે. જો તમારે લેવો હોય તો જલ્દીથી માલિકનો કોન્ટેક કરો. કાટમાળમાં તમને થાંભલી પણ સાથે આપી દેવાની છે. મિત્રો, માલિકનો કોન્ટેક નંબર તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં અથવા જે ટાઇટલ જોઈ રહ્યા છો તેમાં તમને મળી રહેશે. માલિકનો જલ્દી કોન્ટેક કરો. મિત્રો, બારણા પણ તમને એકદમ સારી કન્ડિશનમાં જોવા મળે છે. બારણા પર તમને ક્યાંય કાટ સડો જોવા મળશે નહીં, ઈંધોળ પણ જોવા મળશે નહીં. કલર કરેલા બારણા અને થાંભલી તમને આપી દેવાના છે. આડા લાકડા પણ તમને એકદમ સારી કન્ડિશનમાં, ક્યાંય ઈંધોળ કે કાટ જોવા મળશે નહીં, સડો જોવા મળશે નહીં. નળીયા પણ એકદમ તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે. ખૂબ એવી સારી કન્ડિશનમાં નળીયા છે. ત્રણ રૂમ અને એક રસોડાનો કાટમાળ છે. તો મિત્રો, માલિકે આ કાટમાળની કિંમત એક લાખને ત્રીસ હજાર કરી છે, જે કોઈ ફિક્સ કિંમત નથી. જો તમે કાટમાળ જોવા જાઓ ત્યારે તમને ફારફેર કિંમતમાં થઈ જશે. તમે કાટમાળ જોઈ શકો, ખૂબ એવી સારી કન્ડિશનમાં કાટમાળ આવેલો છે.